પહેલું ધન, ધન એટલે કે પૈસો. અભિજન એટલે કે ઉત્તમ કુળ. ઉત્તમ કુળ, સારા કુળમાં હોઈએ આપણે, કે રોયલ ફેમિલીમાંથી આવીએ, કે મોટા બિઝનેસવાળાને એમાંથી આવીએ, તો એવા કે બહુ પૈસાવાળા હોય, તો એવું સૌથી પહેલું એટલે જ ગણાયું ધન. ધન પછી અભિજન, પછી રૂપ. રૂપનું આપણને બહુ એવું હોય છે કે ભાઈ હું તો બહુ રૂપાળો છું, હું તો બહુ રૂપાળી છું. એમ એમ રૂપાળા થવાથી ભગવાન મળતો હતો તો બધા ના મળી ગયા હોત. જેટલા રૂપાળા છે એને વગર કાંઈ કરે. એમ રૂપાળા થવાથી નથી મળતા ભગવાન કાંઈ. ભગવાન શેનાથી મળે? ધન, અભિજન, રૂપ, પછી તપ, શારીરિક તપ, તેજ, ઓજા, અંદરનું તમારું તેજ એટલે બહારથી છલકતું પ્રભાવ તમારો, આપણી ઉપસ્થિતિથી અથવા તો આપણા હોવાથી જે બધા કામ થઈ જતા હોય, લોકો આપણું જે કયું માનતા હોય, આપણે જે કંઈ પણ સમાજની અંદર આપણા કામ અથવા તો યોગદાનથી જે કંઈ પણ છાપ ઊભી કરી હોય આપણી પોતાની, એ પ્રભાવ, બલ, શારીરિક બળ, પૌરુષ. પૌરુષ એ જાતિવાચક નથી. પછી બુદ્ધિ અને યોગ. બુદ્ધિ હોય તો એવું બહુ રહેવું નહીં બ્રહ્મા કે બુદ્ધિ હોય એટલે ભગવાન મળી જ જાય. ભલ ભલાન પાસે બુદ્ધિ હતી, પણ ભગવાન કોને મળે? ભોળાના ભગવાન. એવું ઘેડિયાઓ કહેતા હતા, ભોળાના ભગવાન. માનસમાં પણ કહ્યું છે ને.